રાજકોટથી અમરેલી મામાના ઘરે અત્યાર સુધીમાં સેંકડો વખત ગયો હોઈશ અને આ રસ્તા ઉપરથી હું સેંકડો હજારો વખત નીકળ્યો હોઈશ, પણ કોઈ દિવસ કલ્પના પણ નહોતી કરી કે સરદારમાં આટલું સુંદર સરોવર કે જ્યાં બોટિંગ પણ થાય છે, આટલો સરસ દરબારગઢ પણ છે. બર્ડિંગ કરવાની ઈચ્છા થતી હોય તો તમે આવી શકો છો. બીજી સરસ વસ્તુ એ છે કે અહીંની નીરવ શાંતિનો અહેસાસ કરવો હોય, આ જે આખો વિસ્તાર છે ત્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના સંતો અને ભક્તોની સાથે ઘણી લીલાઓ કરી, એમને પોતાના હાથે જમાડ્યા અને અનેક સભાઓ કરી. અહીંયા નીચેના ભાગમાં તળાવની કિનારે જ એક કૂવો છે અને અહીંથી મને એવું લાગે છે કે દરબારગઢમાં પાણી અહીંથી સિંચવામાં આવતું હશે. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. હમણાં જે આપણી નવી સિરીઝ શરૂ થઈ છે ચટખોરી પંચાયત, એ દરમિયાન સરધાર ગામની મેં મુલાકાત લીધી. તો સરધારના દરબારગઢની અમે મુલાકાત લીધી ને ત્યારે મને રિયલાઇઝ થયું કે આના ઉપર તો એક અલગથી એપિસોડ બનાવવો પડશે, કારણ કે નહીંતર ચટખોરી પંચાયતનો એપિસોડ લાંબો થઈ જાય. અહીંયા પ્રાકૃતિક સ્થળો એવા છે, પાછળ તળાવ છે, ત્યાં આરામથી તમે 2-3 કલાક તમારી પસાર કરી શકો. ઇવન દરબારગઢનું જે Museum છે એના વિશે પણ ઘણી બધી માહિતી છે તમારી સાથે શેર કરવા માટે. ઇવન આપણા રાજકોટનું આ જે એમ્બલમ તમે જોઈ શકો છો, રાજચિહ્ન, એ અહીંયા શું કામ છે એની પાછળનું પણ એક બહુ મોટું કારણ છે, જે કદાચ રાજકોટની આજની જનરેશનને બહુ ઓછો ખ્યાલ હશે. તો આવો તમને દેખાડું. સ્પેશિયલી પહેલાં તો આપણા અહીંના તળાવ સાઈડ જઈએ. એ તળાવ જે છે એનું સરોવર છે, એ સરોવર જોઈએ અને પછી અહીંના Museumની મુલાકાત લેશું. અને આ છે સરધારનો દરબારગઢ, સરોવર કાંઠે. આ એની વાવ લાગે છે. ઓહો, આ કૂવો છે અને ત્યાં બોટિંગની ફેસિલિટીઝ પણ છે, તમે જોઈ શકો છો. અને આ તમે જે જોઈ રહ્યા છો 500થી 550 વર્ષ જૂનો આ દરબારગઢ, એની પાછળનો આ રાણીવાસ છે કે જેના ઝરૂખામાં બેસી અને રાણીઓ અને રાજકુમારીઓ એ જે છે ઠંડા પવનનો આનંદ લેતી. કારણ કે અહીંયા તમે ઊભા હો ને એટલે જે ઠંડા પવનની તમને અનુભૂતિ થાય એ ડિસ્ક્રાઇબ નથી કરી શકાય એમ, એટલો સરસ વાતાવરણ છે. અને આ રસ્તા ઉપરથી હું સેંકડો હજારો વખત નીકળ્યો હોઈશ, પણ કોઈ દિવસ કલ્પના પણ નહોતી કરી કે સરધારમાં આટલું સુંદર સરોવર કે જ્યાં બોટિંગ પણ થાય છે, આટલો સરસ દરબારગઢ પણ છે કે જ્યાં આપણો સેંકડો વર્ષ જૂનો ઇતિહાસ રાજકોટનો સચવાયેલો છે. રાજકોટનું જે રાજ્ય ચિહ્ન છે એ અહીંયા તમે એનું એમ્બલમ જોઈ શકો છો. અને આ સરધારની એટલી સુંદર જગ્યા, તો મારા જેવા તો આવા રાજકોટમાં હજારો લોકો હશે જેને ખબર નહીં હોય કે સરધારની અંદર આટલી સરસ મજાની જગ્યા છે કે જ્યાં વન ડે પિકનિક જેવું પણ થઈ શકે. એટલે અજાણ્યું પાણી છે એટલે ખાસ ધ્યાન રાખજો. અહીંયા નજીક તો નહીં જતા, દૂરથી હવા જેટલી સરસ આવી રહી છે.
લાગ્યું હતું કે બોટિંગની ફેસિલિટીઝ છે, પણ બોટિંગ જે છે ને 6 મહિનાથી બંધ છે અને એવું કહેવામાં આવે છે, અહીંયા કાકા હતા એણે કીધું કે હજુ 6 મહિના બંધ રહેશે એવું લાગે છે. એની પાછળનું કારણ શું છે હજુ જણાવ્યું નથી, પણ બોટિંગ માટે આવવાની ઈચ્છા હોય તો બીજી કોઈ જગ્યાએ જજો, પણ અહીંયા હા, નીરવ શાંતિ, પક્ષીઓનો કલરવ, અલગ અલગ પ્રકારના પક્ષીઓ જે છે એનું તમને બર્ડિંગ કરવાની ઈચ્છા થતી હોય તો તમે આવી શકો છો. બીજી સરસ વસ્તુ એ છે કે અહીંની નીરવ શાંતિનો અહેસાસ કરવો હોય, બીજું આપણા કાઠિયાવાડ સાથે, આપણા રાજકોટના દરબારગઢ સાથે સરદારના દરબારગઢનો શું નાતો છે અને આપણો એમ્બલમ અહીંયા શું કામ લાગેલું છે એ તમારે જાણવું હોય ને તો આ દરબારગઢની મુલાકાત લેજો. તો આવો હવે સરદારના દરબારગઢની મુલાકાત લઈએ. તમે સરદાર આવો ને એટલે આપણે કયા અઠવાડિયામાં કેટલા દિવસ ચાલુ હોય છે આપણો?
365 દિવસ.
એ કોઈ રજા નથી હોતી?
નહીં.
અને સવારે
ટાઈમિંગ?
સવારે 8થી સાંજના 6.
પર પર્સન 50 રૂપિયા અને બાળકો હોય તો 25 રૂપિયા.
25 રૂપિયા.
ઓકે, સ્કૂલના પ્રવાસ માટે કંઈ ખાસ?
નહીં, કોઈ 25 જ ફી.
25 પર પર્સન. ઓકે,
હાજી.
તમે સરદાર આવો ને ત્યારે રાજકોટના ઇતિહાસ સાથે જોડાયેલી સરદારની legacy તમારે જાણવી હોય તો એના Museum ની અચૂક મુલાકાત લેજો. તળાવની મુલાકાત તો તમે લીધી, આ દરબારગઢ જે એનું Museum છે એ ખાસ જોજો. સ્પેશિયલી તમને એટલું કીધું, અંદરના ભાગમાં હું તમને નહીં બતાવી શકું, પણ બહારના ભાગમાં તમને બતાવી દઉં. ખાસ કરીને આ જે છે એનો જેલ વિભાગ હતો, સરદારની દરબારગઢની આ જેલ છે. પછી અહીંયા જે નગારા પીટતા હોય જે તે સમય, અત્યારનો વોટ્સએપ તમે કહી શકો, કોઈ મેસેજ આપવો હોય, સૂચના આપવી હોય તો આ બે જગ્યાએ તમને આ નગારા જોવા મળી જાય. અચાનક જ કોઈ ઇમરજન્સી આવી હોય ત્યારે પણ નગારા પીટવામાં આવતા. પછી અહીંયા તમે આ ગૂગલ જે છે એ જોઈ રહ્યા છો. આ જે આખો વિસ્તાર છે ત્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના સંતો અને ભક્તોની સાથે ઘણી લીલાઓ કરી, એમને પોતાના હાથે જમાડ્યા અને અનેક સભાઓ કરી. આ લીમડાનું વૃક્ષ એમનું સાક્ષી છે. એમની સાથે ભગવાન શ્રીનો જે ત્યાં ઓરડો છે સ્વામિનારાયણ ભગવાનનો, આ જે છે એ આખો રાણીવાસ છે. આ લીમડાની એક ખાસિયત છે, તમે જુઓ, આ દરબારગઢમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ 4 માસ રોકાઈને લીમડાના વૃક્ષ નીચે અનેક વખત સભા કરી હતી અને ભક્તો અને સંતોને ખૂબ જ પ્રેમથી પોતાના હાથે જમાડ્યા હતા. એમની લીલાઓ અને એની ઘણી યાદો જે છે, એમની ભગવાનની ઘણી યાદો છે. અહીંયા એમનો ભગવાનનો ઓરડો છે. તમે જો, આ ભગવાનનો ઓરડો છે. આ છે સરદારની જૂની જેલ. અને આ તમે જુઓ, કેદીઓ પાસે સૌ ફ્રી બેસે અને એને ખવડાવવા માટે પણ કંઈક હોવું જોઈએ, તો એમની પાસે ચક્કી પીસાવતા. ખરેખર બહુ જ નજીકથી તમને રાજવી પરિવાર કઈ રીતે જીવતો એ અહીંયા તમે મુલાકાત લેશો તો જીવંત બની જશે, બધા દ્રશ્યો આંખની સામે તાદશ થઈ જશે. એકચ્યુઅલી હું તમને ઘણી બધી વસ્તુ કેમેરામાં કંડારી નથી દેખાડી શકતો, કારણ કે અહીંના પ્રોટોકોલ્સ છે, મ્યુઝિયમની અંદરનું શૂટિંગ મનાઈ છે. પણ તમે અહીંયા જ્યારે દરબારગઢ હોલની ટેરેસ ઉપર આવશો ને ત્યારે તમને બીજી ઘણી બધી વસ્તુ જોવા મળશે. હવે તો અહીંયા આગળ પાર્ટી પ્લોટ પણ થઈ ગયો છે. અહીંયા નીચેના ભાગમાં એક રેસ્ટોરન્ટ પણ આકાર લેવાનું છે. આગળ પાર્ટી પ્લોટ થઈ ગયો છે, પણ ત્યાંથી લેફ્ટ સાઈડની અંદર રાણીવાસ આવે છે અને તે પાછળના ભાગમાં તળાવમાં એના ઝરૂખા દેખાય છે. બાકી તમે સામેની જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો ત્યાં રાજકોટના જે રાજવીઓ હતા એ એમના બેડરૂમ છે, એમનો સભાખંડ છે, એ ઉપરાંત એમની લાઇબ્રેરી છે. આ બધી વસ્તુઓ જે છે એ તમને આ બિલ્ડિંગની અંદર જોવા મળી જશે. તમે આ રાજપૂતાના ઇતિહાસના માહોલમાં પોતાનો કોઈ પ્રસંગ કરવા માગતા હો, એવા વૈભવી અને જાજરમાન દેખાતા લગ્ન પ્રસંગ કરવા માગતા હો, તો આ દરબારગઢની અંદર તમે પ્રસંગ ઉજવી શકો છો. આ પાર્ટી પ્લોટ તરીકે અથવા પાર્ટી લોન તરીકે જે છે એ આપવામાં આવે છે. તમે જુઓ છો, અહીંયા એનો મંડપને બધું તૈયાર છે, ચેર્સને બધું તૈયાર છે. અને તમે આ રાજવી ઠાઠ એની પણ સાક્ષીમાં એની હાજર રાજવી ઠાઠવાળા માહોલની અંદર તમારો પ્રસંગ ઉજવી શકો છો. પાછળ તમે મંડપ જોયો, અહીંયા આ પાર્ટી લોન્સ છે અને પાર્ટી પ્લોટની બરોબર બાજુમાં સરદારનું આ સુંદર સરોવર, અહીંનું આ તળાવ, આ તળાવ સરદારનું છે. સરદારના તળાવની બરોબર ભાગોળે આ સરદારનો રાજમહેલ દરબારગઢ અને આ એનું પાર્ટી લોન્સ. અહીંયા નીચેના ભાગમાં તળાવની કિનારે જ એક કૂવો છે અને અહીંથી મને એવું લાગે છે કે દરબારગઢમાં પાણી અહીંથી સિંચવામાં આવતું હશે. સરદાર ખમીરવંતી અને પ્રજાવત્સલ રાજપૂતાના રાજાશાહીનો બહુ જ ઓછો ફેમસ થયેલો એક ઇતિહાસ જે દરબારગઢમાં અહીંયા સચવાયેલો છે. ક્યારેક રાજકોટથી ભાવનગર સાઈડ જાઓ ત્યારે ઓલમોસ્ટ 30 કિલોમીટર આવેલા સરદારના દરબારગઢનો એક ઇતિહાસ જાણવાનો કોશિશ કરજો. જો તમે રાજકોટના વ્યક્તિ હશો, રાજકોટના રહીશ હશો, તો તમને આ ઇતિહાસ જાણીને ખૂબ જ ગૌરવ થશે. જી હા, કારણ કે રાજકોટના ઇતિહાસના મૂળમાં છે સરદાર. કઈ રીતે એ જાણવું હોય તો આ વીડિયો છેલ્લે સુધી જુઓ.
અહીંયા નીચેના ભાગમાં તળાવની કિનારે જ એક કૂવો છે અને અહીંથી મને એવું લાગે છે કે દરબારગઢમાં પાણી અહીંથી સિંચવામાં આવતું હશે. દરબારગઢના જાજરમાન ઇતિહાસમાં, એના માહોલમાં તમે પણ તમારો પ્રસંગ ઉજવવા માગતા હોય, તમને એમ લાગતું હોય કે રાજપૂતાના શાહી ઠાઠમાં કેવા લગ્ન થતા હશે, તો એવા માહોલની અંદર તમે પણ તમારો કોઈ પ્રસંગ ઉજવવા માગતા હોય તો અહીંયા પાર્ટી લોન્સ છે, અહીંયા એમનું બહાર રિસેપ્શન કાઉન્ટર છે, ત્યાં પૂછા કરી અને એમના ચાર્જિસ શું છે એ તમે ચેક કરી શકો છો. ખરેખર ગમે એવો તડકો હોય, બપોરના કદાચ ગોરબાપાએ લગ્ન ગોઠવી દીધા હોય, તો એ તમને એમ થતું હોય કે ભાઈ હવે અકળામણ તો નહીં થાય ને, તો આ જે સરદારનું સરોવર છે, તળાવનું પાણી, એ અત્યારના જાન્યુઆરીના એન્ડમાં પણ હજી પાણી એટલું જ છે સરસ. અને અત્યારે આમ નોર્મલી તમને તડકો ફેસ થતો હોય, ગરમી ફેસ થતી હોય, પણ અત્યારના જે શીત પવનની લહેરો આવી રહી છે સાહેબ, આઈ એમ શ્યોર કે લગ્ન ટાઈમે વરરાજાને અકળામણ નહીં થાય. એટલે હું જસ્ટ એવું અઝ્યુમ કરું છું. બાકી તો કદાચ બહુ વધારે પડતો હવનકુંડમાંથી અગ્નિ આવતો હોય, જવતર હોમાઈ જતા હોય તો કદાચ થાય પણ ખરા, પણ હું એવું માનું છું કે શીત લહેરો જે છે એ તમને અલગ પ્રકારની અનુભૂતિ કરાવશે. તો ઓવરઓલ બહુ મજા આવી આ દરબારગઢનો એક નાનકડી એવી ટૂર કરીને. તમને આ વીડિયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.